હેલો ફ્રેન્ડ, હું છું Rasputra Arjun sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ પાંચ વિષય ગણિત અને તેની અંદર આપણે વિકાસ Assignment જેમાં પ્રશ્ન નંબર ચાર બ વિશે વાત કરશું. ત્રણમાંથી ગમે તે બે, જેમાં પહેલું છે નીચેના આકારોમાં કેટલા સેમી ઘન સમાયેલા છે તે જણાવો. હવે આની અંદર તમને એક, બે અને ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ. એકમાં ચોવીસ એવા કેટલી છે લાઈન? એક, બે ને ત્રણ લાઈન છે, એટલે ચોવીસ તેરી કેટલા થશે? બોતેર ઘન સેમી. ત્યાર પછી અહીં આપણે જોઈએ એક, બે, ત્રણ, ચાર અને એવી કેટલી લાઈન છે? ચાર તેરીને બાર, બારી એકમાં બાર, તો એને ગુણ્યા બે કરી, કારણ કે બીજી લાઈન પાછળ દેખાય, એટલે બાર દુને કેટલા આવશે? ચોવીસ ઘન સેમી. ત્યાર પછી અહીં જોઈએ આપણે એક, બે, ત્રણ, ચાર, એની પાછળ ચાર, એટલે ચાર પ્લસ ચાર એટલે કેટલા થયા? આઠ અને બીજા ચાર એટલે ચાર ને ચાર આઠ ને ચાર બાર ઘન સેમી થશે. ત્યાર પછી અહીંયા એક, બે, ત્રણ, ચાર અને પાછળ એવી બીજી લાઈન એટલે ચાર ગુણ્યા બે એટલે ચાર દુ કેટલા થશે? આઠ ઘન સેમી. ત્યાર પછી પાંચમામાં જોઈએ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, એકમાં નવ એવી કેટલી લાઈન છે? ત્રણ લાઈન છે, એટલે નવ તેરીના સત્યાવીસ ઘન સેમી થશે. ત્યાર પછી અહીં તમને ઓલરેડી આપેલી જ છે એક, બે, ત્રણ, ચાર ને પાંચ, એટલે જવાબ શું આવશે આપણો? પાંચ. પછી અહીં જોતા જ ખબર પડી જાય કેટલી છે? ત્રણ. અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર, જવાબ આવશે આપણો બાર. ચલો, ત્યાર પછી નીચે આપેલા આકારોના કદ ઘનફળ શોધો, જેમાં અહીંયા તમને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આપેલી છે. જેમાં લંબાઈ છે એ મને આપેલી છે કેટલી? ત્રણ સેમી, પહોળાઈ છે એ ચાર સેમી અને પહોળાઈ છે બે સેમી.
ઊંચાઈ છે એ ત્રણ સેમી. જો આ લંબાઈ છે, આ પહોળાઈ અને આ ઊંચાઈ. એલ છે તમને આપેલું ચાર, બી તમને આપેલું છે બે અને એચ તમને આપેલું છે ત્રણ. હવે આપણે આનું ઘનફળ જોતું હોય તો શું કરવાનું? સૂત્ર છે લંબઘનનું ઘનફળ L B H. L B H L મને આપેલો છે ચાર, બી આપેલો છે બે, એચ મને આપેલો છે ત્રણ. બધાનું મલ્ટીપ્લાય કરીએ આપણે, ચાર દુ આઠ ને આ તેરી ચોવીસ ઘન સેમી થશે. ત્યાર પછી અહીં જોઈએ વીસ, ત્રીસ અને ચાલીસ, બધાનું મલ્ટીપ્લાય કરીએ આપણે, વીસ, ત્રીસ અને ચાલીસ. ચલો ચાર તેરી બાર, બાર દુને ચોવીસ અને ત્રણ જે લાડવા છે એમને, એટલે ચોવીસ હજાર ઘન સેમી. ચલો ત્યાર પછી ઝીરો પોઈન્ટ પાંચ, અહીં પણ ઝીરો પોઈન્ટ પાંચ અને અહીંયા છે ચાર, બધાનો મલ્ટીપ્લાય કરીએ આપણે, ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચ, પાંચના છેદમાં દસ ગુણ્યા ચાર ગુણ્યા પાંચના છેદમાં દસ, પાંચ દુ દસ, બે દુ ચાર, બે પચાસ દસ અને પાંચ પાંચ વયા જાય એટલે જવાબ શું આવે? એક ઘન મીટર. ચલો ત્યાર પછી એક, એક અને આઠ બધાનો મલ્ટીપ્લાય કરીએ એટલે આઠ એકુ આઠ એકુ આઠ ઘન મીટર થશે. ત્યાર પછી નીચેના દાખલા ગણો. એક પેડલિંગ પુલ ચાર મીટર લાંબો, એક પોઈન્ટ પાંચ મીટર પહોળો અને ત્રીસ સેમી ઊંડો છે. હવે એને છલોછલ ભરવું હોય તો કેટલા લીટર પાણીની જરૂર પડે? તો સૌથી પહેલું કામ આપણે જે મીટરમાં છે અને અહીંયા તમને કીધું છે લીટર, તો પહેલાં સેમીવાળું જે છે એને આપણે મીટરમાં ફેરવવું પડે. જો એલ મને આપેલું છે કેટલું? ચાર મીટર, બી મને આપેલું છે એક પોઈન્ટ પાંચ મીટર અને એચ મને આપેલું છે ત્રીસ, ત્રીસના છેદમાં સો એટલે ઝીરો પોઈન્ટ ત્રીસ મીટર. ચલો હવે આ બધાનો મલ્ટીપ્લાય કરીએ, ચાર, એક પોઈન્ટ પાંચ અને ઝીરો પોઈન્ટ ત્રીસ. લખવાનું લંબઘનનું ઘનફળ એલ બી એચ, એલ છે ચાર, બી છે એક પોઈન્ટ પાંચ અને એચ મને આપેલું છે ઝીરો પોઈન્ટ ને ત્રીસ. ચલો ચારને આપણે એમને એમ રાખીએ, એક પોઈન્ટ પાંચ એટલે પંદરના છેદમાં દસ, ઝીરો પોઈન્ટ ત્રીસ એટલે ત્રીસના છેદમાં સો. આ જીરો આ જીરો કટ. હવે જે વધ્યું એને આપણે કરી નાખી મલ્ટીપ્લાય, પંદર ચોક સાઠ, સાઠ ગુણ્યા ત્રીસ સાઠ ગુણ્યા ત્રીસ કરીએ આપણે એટલે છ તેરી અઢારસો જવાબ આવશે. અને નીચે હજી સો વધ્યા છે, એને જીરો જીરો કટ કરી નાખી એટલે અઢાર મીટર આવ્યું. પણ આપણે એને ફેરવવાનું છે લીટરમાં. એક મીટરનો ઘન બરાબર એક હજાર લીટર. તો મારી પાસે એવા કેટલા છે? અઢાર મીટરનો ઘન એ કેટલા? એટલે અઢાર ગુણ્યા એક હજાર એટલે જવાબ આવશે આપણો અઢાર હજાર લીટર. ખ્યાલ આવી ગયો? અને જો અહીંયા ત્રણસો સેમી હોય તો એ મુજબ જવાબ આવશે, તો અઢારસો લીટર થશે, બરાબર? ચલો, ત્યાર પછી મહેશભાઈ એક છ મીટર લાંબી, પાંચ મીટર પહોળી, દસ સેમી ઊંડી જગ્યા માટે તૈયાર કોન્ક્રીટનો ઓર્ડર આપવા માગે છે. તેમને કેટલા ઘન મીટર કોન્ક્રીટની જરૂર પડે? ચલો, એલ મને આપેલું છે છ મીટર, બી મને આપેલું છે પાંચ મીટર અને એચ મને આપ્યું છે દસ સેમી. હવે એને આપણે મીટરમાં ફેરવવું એટલે કેટલું થાય? જીરો પોઈન્ટ દસ મીટર. ચલો, બધાનું મલ્ટીપ્લાય કરીએ લંબઘનનું ઘનફળ સૂત્ર મૂકીને, એટલે છ ગુણ્યા પાંચ ગુણ્યા જીરો પોઈન્ટ દસ એટલે દસના છેદમાં સો. આ જીરો આ જીરો કટ થઈ જાય, પાંચ દુ દસ, બે તેરીને છ, એટલે જવાબ શું આવ્યો? ત્રણ મીટર. એટલે જવાબ આવશે આપણો ત્રણ ઘન મીટર. ત્યાર પછી એક ટાંકી છે એ સાઠ સેમી લાંબી, પચીસ સેમી પહોળી, પંદર સેમી ઊંડી છે, તો તેનું ઘનફળ કેટલું થાય? ચલો, હવે એલ, બી અને એચ ત્રણે ત્રણ આપણને સેમીમાં આપેલું છે, એટલે બધાનું મલ્ટીપ્લાય કરી નાખીએ આપણે. સાઠ ગુણ્યા પચીસ ગુણ્યા પંદર. ચલો, પચીસ છ એકસો ને પચાસ અને જીરો એમનેમ, એને ગુણ્યા કરવાના પંદર, પંદરનો વર્ગ કરો એટલે કેટલા આવે? બસો ને પચીસ અને જીરો જીરો લગાડી દો એટલે બાવીસ હજાર પાંચસો ઘન સેમી આન્સર આવશે. ત્યાર પછી રાધાના બગીચામાં એક ચાર મીટર લાંબો અને બે મીટર પહોળો લંબચોરસ પુલ છે, તેને સાફ કરી તેમાં પચીસ સેમી સુધી પાણી ભરવા માગે છે, તો તેને કેટલા લીટર પાણીની જરૂર પડે? ચલો, આ બે વસ્તુ તમને મીટરમાં આપી છે અને એક છે સેમીમાં. હવે મીટરમાંથી તમારે સેમીમાં અથવા તો સેમીમાંથી તમારે મીટરમાં જવું પડે. હવે જો એલ મને ઓલરેડી આપ્યું છે કેટલું? ચાર, બી મને આપેલું છે બે અને ઊંચાઈ એચ મને આપેલી છે પચીસ સેમી, એટલે ઝીરો પોઈન્ટ ને પચીસ થશે, બરાબર? કારણ કે એક મીટર કેટલા થાય? સો સેમી થાય. હવે બધાનો મલ્ટીપ્લાય કરીએ આપણે, ચાર ગુણ્યા બે ગુણ્યા પચીસના છેદમાં સો. હાલો, પચીસ ચોકું સો, ચાર ચાર વયા ગયા, જવાબ શું આવે? બે. હવે એને આપણે ફેરવવાનું છે લીટરમાં. એક મીટરનો ઘન એટલે હજાર, એક મીટરનો ઘન એટલે હજાર લીટર થાય. તો બે મીટરનો ઘન એ કેટલા? બે ગુણ્યા હજાર એટલે કેટલા થશે? બે હજાર લીટર. ચલો, ખ્યાલ આવી ગયો. ત્યાર પછી મિત્રો પ્રશ્ન નંબર પાંચ શરૂ થાય છે. તો આના પછીના વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર પાંચ અ વિશે વાત કરીશું. જો તમને મિત્રો મારો વીડિયો પસંદ આવ્યો, તમે અમારી યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આની પછીના જે વીડિયો મૂકું એની તમને નોટિફિકેશન મળતી રહે. તો ફરી પાછા મળશું એક વિડીયોમાં. Thank you.